ભગવાન ક્યારેય આપણને સજા નથી આપતા, બસ આપણા કરેલા કર્મ જ આપણને સજા આપે છે. ભગવાનને પણ કર્મનું ફળ ભોગવવું પડ્યું હતું, માટે કર્મ હંમેશા સમજી વિચારીને કરો. સંઘર્ષમાં ઘર્ષણ નકામું અને આફતમાં અભિમાન નકામું વાલા, કારણ કે ઘર્ષણથી પ્રગતિ અટકે અને અભિમાનથી સુખ અટકે. બધું કરી શકતો હોય એ વ્યક્તિ પણ જતું કરી શકતો નથી. લોકોના વિચારે ના ચાલો, પોતાના વિચાર એટલા સુંદર બનાવો કે લોકો તમારા વિચારો પર ચાલે. મકાનોના ભાવ એમ જ નથી વધી ગયા, સાહેબ સંબંધોમાં પડેલી તિરાડનો ફાયદો બિલ્ડર ઉઠાવી રહ્યા છે. ખર્ચ, દેખાવ અને જ્ઞાનનો હેસિયતથી વધારે ઉપયોગ ન કરવો, નહીતર ડૂબવાનો વારો નક્કી છે. વિશ્વાસ એક એવું સોનું છે કે તેના ઉપર અડધી રાતે પણ લોકો ધિરાણ આપે છે.